નમસ્કાર મિત્રો, હું ફિરોઝ મોમીન વડોદરા વોઇસમાં આપનું સ્વાગત કરું છું. હું અને મારી ટીમ આજે વડોદરા સેન્ટ્રલ એસટી ડેપોમાં વિશ્વ અકસ્માત દિવસે વડોદરા શહેરના પીઆઈ શ્રી ચાવડા સાહેબ આપણને કંઈક સમજાવવા માંગશે અને જે અકસ્માતના પીડિતો છે તેમના વિશે જણાવશે.
હલો, આજનો દિવસ છે માર્ગ ટ્રાફિક પીડિતો માટેના વિશ્વ સ્મૃતિ દિન સંદર્ભે શપથ લેવાનો છે. માનનીય રોડ સેફ્ટી કમિશનર સાહેબ શ્રી લલિત બી પાંડલિયા સાહેબ, આઈએએસ અધિકારી નિવૃત્ત, ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી ગુજરાત રાજ્ય તરફથી આ આયોજન કરવામાં આવેલ છે, જેમાં માન્ય પોલીસ કમિશનર શ્રી તથા અધિક પોલીસ કમિશનર શ્રી તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી એચ મેકવાન સાહેબ ટ્રાફિક અને એસીપી શ્રી ટ્રાફિક અમિતા કે વાનાણી સાહેબ તરફથી આયોજન કરવામાં આવેલ છે.
ચાવડા સાહેબ દ્વારા અહીંયા એક ટ્રાફિક અકસ્માત દિવસે જે સહાય મદદરૂપ થાય તેના અવસરે અહીંયા અહીંયા એકસો આઠ એમ્બ્યુલન્સ અને traffic ambulance અવેરનેસ અહીંયા ઊભી છે તથા વડોદરા સેન્ટ્રલ એસટી ડેપોમાં બધાને જાગૃત કરવા માટે અહીંયા ટ્રાફિક એજ્યુકેશન એન્ડ અવેરનેસની મોબાઈલ ઊભી છે, જેમાં સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, તેનાથી સુરક્ષા વધે, માર્ગ સુરક્ષા આપણા સૌની રક્ષા, નિયમિત પીયુસી ચેક કરાવો, પર્યાવરણ બચાવો જેવા અનેક એવા મુદ્દા છે જે ટ્રાફિકની સમસ્યા ઊભી કરી શકે છે.
આ પ્રસંગે ટ્રાફિકના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી કે ચાવડા સાહેબ તથા ગોહિલ સાહેબ પીએસઆઈ સયાજીનગર તેમજ traffic police, Vadodara શહેર પોલીસ અને આરટીઓ વિભાગ, એકસો આઠ જીવીકે, એસટી ડેપોના કર્મચારીઓ એસટી ડેપોમાં હાજર છે. આજરોજ સરકાર ટ્રાફિક જાગૃતિ નિમિત્તે તથા સ્મૃતિ દિન નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે,
તેને લઈને પ્રવાસીઓને તથા વડોદરા શહેરના નગરજનોને અહીંયા સમજાવવામાં આવે છે કે જ્યારે પણ અકસ્માત થાય તો ડરવું ડરવું નહીં અને એકબીજાને તૈયારીમાં મદદ કરી તે એને જે ટ્રાફિક અવેરનેસની વ્યવસ્થા છે, જે અહીંયા આપણે અત્યારે જોઈ રહ્યા છે કે અહીંયા શપથવિધિ ચાલી રહી છે.
જેનો આપણે શપથ બધા શપથ લઈશું. એ શપથ માટે તૈયાર.
તમને બતાવું કે અહીંયા એક ટ્રાફિક લઉં છું.
હું શપથ લઉં છું કે માર્ગ અકસ્માત સમયે અકસ્માતગ્રસ્તોની સહાય માટે હું એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવીશ. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર મળે તે માટે મદદરૂપ થઈશ. એક પરોપકારી જીવ એટલે કે ગુડ સમરિટન બનીને અકસ્માતથી પીડિત અને તેમના પરિવાર પ્રત્યે અનુકંપા રાખીને અમૂલ્ય માનવ જીવ બચાવવા માટે યોગદાન આપીશ. જય હિન્દ.
વડોદરા શહેરમાં અને આસપાસના વિસ્તારમાં દિવસે દિવસે જ્યારે અકસ્માતો થઈ રહ્યા છે ત્યારે હાલમાં અત્યારે અહીંયા તમે જોયું કે બે દિવસ પહેલાં જ અગોરા મોલ પાસે જે અકસ્માત થયો અને ઘટના સ્થળે ઘટના સ્થળે જ એ યુવાનનું મૃત્યુ થયું, તેને ધ્યાનમાં રાખી અને અવેરનેસની જે કાર્યવાહી કરવામાં આવી છે એ એક ઉમદાદાયક છે. અહીંયા પોલીસ સ્ટાફ દ્વારા, ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા દરેકને જે પત્રિકા વહેંચવામાં આવી છે અને ટ્રાફિક અવેરનેસ દ્વારા આપણે એકબીજાને કઈ રીતે મદદ થાય એ રીતે આપણે હવે અહીંયા જસવંતસિંહ સાહેબ છે, તેમને પૂછીશું. સાહેબ, શું કહેશો તમે, જે દિવસે દિવસે વડોદરા શહેરમાં અકસ્માતો થતા જાય છે તેના વિશે?
અકસ્માત એ કોઈ સરકારનો પ્રશ્ન નથી કે પોલીસનો પ્રશ્ન નથી, પરંતુ અકસ્માત એ આપણા જે વાહન ચાલકો છે એમને ખાસ કેર લેવાની છે. વડોદરા શહેરમાં વડોદરા શહેર પોલીસ તથા પોલીસ કમિશનર સાહેબ તેમજ ટ્રાફિક શાખા એ જંકશનો છે, એ જંકશનો ઉપર ચાર ચાર માણસો મૂકવામાં આવે છે અને ટ્રાફિક નિયંત્રણ સુરક્ષિત રીતે ચલાવવામાં આવે છે. સહકાર પબ્લિકનો જરૂર છે, વાહન ચાલકોનો જરૂર છે. વડોદરા શહેરમાં જાહેરનામું છે કે ચાલીસથી વધારે સ્પીડમાં વાહન ચલાવવું નહીં અને જે ચલાવે છે એના ઉપર પોલીસ એક્શન લે છે, જેથી દંડથી બચવા માટે નહીં પરંતુ પોતાની મૂલ્ય જિંદગી અતિ કિંમતી છે એના માટે આપણે ટ્રાફિકના નિયમોનું પૂરેપૂરું પાલન કરવાનું છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જેવા કે સિગ્નલ ભંગ, સ્ટોપ લાઇનના ભંગ, ઝીબ્રા ક્રોસિંગ હોય તો ત્યાં આગળ આપણું વાહન સ્ટોપ લાઇન પર ઊભું રાખવાનું છે. ટ્રાફિક નિયંત્રણ કરવાનું કે ટ્રાફિકને વાહન કંટ્રોલ કરવાનું પોલીસનું કામ છે, પણ નિયંત્રણ હેઠળ ગાડી વાહન રાખવાનું કામ વાહન ચાલકનું છે. જેથી વાહન ચાલકોએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે ઓછી સ્પીડમાં વાહન ચલાવવાનું છે અને આપણે તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરી અને સુરક્ષિત રીતે ઘરે પહોંચવાનું છે.
અકસ્માત દરમિયાન ઘણા લોકો એવા હોય છે કે જે મોબાઈલથી વિડીયો ઉતારતા હોય છે, પરંતુ એકસો આઠને ફોન નથી કરતા. શું મેસેજ આપશો?
હા, એ બાબતે બહુ જ ગંભીર બાબત છે કે જ્યારે અકસ્માત થાય ત્યારે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરવાની જરૂર નથી, પરંતુ તમને એવું જણાય કે માણસ અકસ્માત કરીને ભાગી ગયો છે તો એનો નંબર તમારે નોટ કરવાનો છે અને એના પછી તમારે એકસો આઠ બોલાવવાની કાર્યવાહી કરવાની છે. પહેલાં પોલીસ કાર્યવાહી કરવાની જરૂર નથી. નામદાર સુપ્રીમ કોર્ટનો આદેશ છે, સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરે અને લોકો અમારા સુધી, તંત્ર સુધી આ મેસેજ પહોંચાડે એવી અમારી આશા છે.
ઘણા લોકો પોલીસથી ગભરાય છે, ફરિયાદ કરતા ગભરાય છે, તો પોલીસથી બીવાની જરૂર નથી. શું કહેશો, શું મેસેજ?
આ બાબતે સંપૂર્ણ ચોક્કસ પોલીસ પ્રજાનો મિત્ર છે.
જેથી પોલીસથી ડરવાની જરૂર નથી, કાનૂનથી ડરવાની જરૂર છે. પોલીસ પ્રજાનો મિત્ર છે. પોલીસ પાસે તમે જશો, પોલીસ તમને સો ટકા એ તમારી ફરિયાદ નોંધશે અને આગળની કાર્યવાહી કરશે.
હવે આગળ આપણે પૂછીશું એકસો આઠના જે ડૉક્ટર છે એમને, તમે કેવા કોલ આવે છે એકસો આઠ?
એકસો આઠમાં સર, રોડ ટ્રાફિક એક્સિડન્ટના વધારે કોલ આવે છે, જેના જેમાં દર્દીને અકસ્માત થયેલો હોય છે. એ વખતે જેમ સરે કીધું એમ વધારે બધી પબ્લિક વીડિયો ઉતારવામાં પડી હોય છે. બહુ ઓછી પબ્લિક એવી હોય છે કે એની નજીક જઈને એના એના કાર એને જે વાગ્યું છે એની સાર સંભાળ લેતી હોય છે. અમુક પબ્લિક તો જ્યાંથી લોહી નીકળતું હોય ત્યાંથી લોહીને અટકાવવાનો પણ પ્રયત્ન નથી કરતા હોતા. પહેલાં એ લોકોને વીડિયો અને ફોટો ઉતારવાની હોય છે. એટલે અમે એટલું કહી શકીશું કે જો તમે એક ગભરાતા હો કે એકસો આઠને ફોન કરીશું અને જો અમારી પોલીસ કાર્યવાહી થશે, અમારું નામ આવશે અને અમારા પર કોલ્સ આવતા હશે એકસો આઠના, તો એવું કશું જ નથી. એકસો આઠના ફોન ખાલી તમને એડ્રેસ માટે પહેલી વખત તમે ફોન કર્યો છે એટલે તમને આવશે, પછી તમને પૂછી લેશે. અને જો એ એમને નહીં મળતું હોય એક આ એ સ્થળ કે જ્યાં તમારો એક્સિડન્ટ થયો છે, તો વાંધો નહીં, તમે કહી શકો છો કે અમે લોકો આ સ્થળેથી નીકળી ગયા છીએ, પણ એક્ઝેક્ટ આ સ્થળની આ આ બંને વસ્તુની વચ્ચે આ ઇન્સિડન્ટ થયેલો છે. એટલે એકસો આઠવાળાનું એકસો આઠવાળાથી કંઈ ગભરાવાની જરૂર નથી અને કોઈ બી નંબરથી તમે એકસો આઠને ફોન કરી શકો છો. એટલે ગભરાયા વગર અકસ્માત સ્થળે થી ફોન કરી શકો છો અને દર્દીની જાન બચાવી શકો છો.
સૌથી સારો અને સૌથી ખરાબ અનુભવ કયો?
સૌથી સારો અનુભવ મારો એકસો આઠમાં જોબ કરું છું, લોકોની સેવા કરવાનો મને એક મોકો મળ્યો છે, એ મારા માટે બહુ ગર્વની બાબત છે અને હું મારી સંસ્થા પ્રત્યે વફાદાર રહીશ, બસ એનું હું વચન આપું છું.
લોકોને શું મેસેજ આપશો અકસ્માતમાં?
અકસ્માત વિશે દરેકને હું મેસેજ આપવા માગું છું કે જ્યારે આપણે રોડ ઉપર ગાડી ચલાવીએ છીએ તો આપણા જે સેફ્ટીના સાધનો છે, હેલ્મેટ છે, એનો ઉપયોગ કરો, જેથી કરીને જાનહાનિ ના થાય. તમને થયા પછી તમારી પાછળના જે વ્યક્તિ છે, તમારા મા બાપ હોય, દીકરા હોય, એમના માટે તમને હું કહું છું, સાવચેતીને શાંતિથી વાહન ચલાવો. જય હિન્દ.
યુવાઓને, રાહદારીઓને શું મેસેજ આપશો?
યુવાધનોને એ આપું છું, અપેક્ષા કરું છું કે મોબાઈલ પર અત્યારે સૌથી વધારે જે વાતો કરે છે તો એમાં એ વાતો કરતાં કરતાં ભૂલાઈ જાય છે અને સ્પીડના લીધે અકસ્માત થાય છે.
મોડી રાત્રે અકસ્માતો વધી રહ્યા છે, શું મેસેજ આપશો?
હવે અમુક વાર શું થાય છે કે મોડી રાત્રે પોલીસ તો સપોર્ટ કરે જ છે, પણ પરંતુ કેટલા લોકો ડ્રિંક કરીને ગાડી ચલાવે છે. અમુક વાર એમને ખબર હોતી નથી અને રાહદારી જો ચાલતા હોય અને અચાનક ડ્રિંક કરેલું હોય એ વખતે એમને એક્સિડન્ટ થાય છે અને પડી જાય છે. ત્યાર પછી કોઈ રાહદારી હોય એ વન જીરો એટમાં કોલ કરીને અમને બોલાવે છે અને અમે તરત જ સેવા પર જઈએ છીએ અને હોસ્પિટલ સુધી એમને પહોંચતા કરીએ છીએ.
હવે આપણે આગળ એક બે બીજા બેન છે, તેમની સાથે વાત.
જી,
આપણે હા.
બોલો.
રાતના અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે, ઘણા કોલ્સ આવતા હશે આપના, કેવી રીતના અકસ્માત હોય છે, શું હોય છે?
હમ. અકસ્માતના સમયે, રાતના સમયે ફૂલ ગાડી સ્પીડમાં ચલાવે છે, આલ્કોહોલિક લઈને ચલાવે છે, એટલે વધારે અકસ્માત થવાનો ભય રહે છે. ને ફોન પર વાત કરતા હોય છે, આલ્કોહોલિક હોય છે, ફૂલ બાઈક સ્પીડમાં ચલાવે, એ કારણે અકસ્માત થઈ જાય છે.
રાત્રે અકસ્માતના જે કારણો તમે સમજાય કે ખૂબ શરાબ પીને, મોબાઈલ ચાલુ રાખીને, ફૂલ સ્પીડમાં વાહન હંકારીને જે અકસ્માત થાય છે તેનાથી એકસો આઠ અડધી રાતે, રાત્રે, દિવસે ગમે ત્યારે ચોવીસ કલાકે પણ એકસો આઠની જે ટીમ છે તે તત્પર સેવા કરવા માટે હાજર છે. અને એ લોકો એવું કહે છે કે જ્યારે પણ એક્સિડન્ટ થાય, તમે પોલીસના ગભરાયા વગર કે કોઈ પણ ફરિયાદ કર્યા વગર, કોઈ પણ ફરિયાદીને ડરવું નહીં અને એકસો આઠને તરત ફોન કરો અને એકસો આઠ તરત સમય પર સ્થળ પર આવી જશે. અને જે પણ અકસ્માતવાળો વ્યક્તિ છે, ઘાયલ વ્યક્તિ હોય, એને લઈને અમે તરત જ અસ્પતાલ પહોંચીશું અને તેની સેવા કરીશું, એ અમારું કાર્ય છે. વડોદરાથી વિશાલ ઠાકુર સાથે હું ફિરોજ મોમીન, વડોદરા વોઇસ, વડોદરા.